તો અમે લોકો જઈએ છે નવી જુપિટર લેવા માટે. કઈ નાહી ગયેલી? બધું ચોખ્ખું જ છે ને બેટા? આ ચાવી લેવાની છે. આ અમારું મહાકાલેશ્વર મંદિર, મહાદેવનું મંદિર જાય જ્યાં કે ભાઈ ગાડી ઠોકાઈ ગઈ, હવે મને બચાવવા આવો.
જ્યાં અમે મહિલા હા, તો કોને બોલાવ? તો કોણ?
રવિરાજના શોરૂમ પર મસ્ત આવી ગયેલા છે આપણે. આઈડિયા ફાઇનલ કરી દેવાનો. હા, ચાલુ કરતો. જો આપણે આઈડિયા છે ને, બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
Bye bye
આમ તો જો ધન બાય બાય કહી દે, ટાટા સી you.
bye bye. આટો મારવા જઈશ, બાકી તો અમે લાગો મારીશ.
હારું, હાંજે. હારું, ચાલ. તો આટલા ફૂલ તો દાદાને આપી દઈએ આપણે, ભગવાનને ચડાવવા હારું આટલા ફૂલ દાદાને આપી દઈએ. તો અમે લોકો જઈએ છે નવી જુપિટર લેવા માટે. કઈ નાહી ગયેલી?
આમાં કઈ બધું
ચાલ લે, કઈ નાહી ગઈ? ચાલ ચાલો ભાઈ, અમે લોકો જઈએ છીએ હવે જુપિટર બુક કરવા માટે, બરાબર છે? એમાં વિડીયો બનાવવાનો.
તો લાગુ જોઈએ.
બધું ચોખ્ખું જ છે ને બેટા? આ ચાવી લેવાની છે. હા, ચાલો ભાઈ, અમે લોકો જઈએ છીએ મસ્ત અમારી જુપિટર બુક કરવા માટે. તો આવી જાઓ. ગાડી તો મેં ખોલી જ નહીં. હા જો, હા ચાલે ભાઈ. ઓ બાપરે, ચાલ આવી જા, ખુલી જા. તો ભાઈ જઈએ હવે નવી.
બહુ ગરમ ગરમ થઈ ગયું બધું.
ભાઈ ગરમીમાં ગાડી તપી જ જાય ને બેટા, શું કરવાનું બોલ?
આ કેમ લગાવ્યું યાર?
કપૂર માટે.
એમાં આટલું જ રહ્યું છે. જો આ બધું કઈ જતું રહ્યું?
બધું ઉડી ગયું.
ખાલી આટલું જ રહ્યું.
હા, બધું ઉડી ગયું બેટા. ચાલો જઈએ.
આપણે તો જતા જ છે નહીં.
ચાલો બોલો ભાઈ, ચાલો આપણે મને ડાયરેક્ટ શોરૂમમાં મળીએ, બરાબર છે? હા જુઓ, જ્યાં અમારું મહાકાલેશ્વર મંદિર, મહાદેવનું મંદિર આવ્યું, જ્યાં અમે લોકો અહીંયા મળ્યા હતા એકબીજાને.
જ્યાં અમે મહિલા
આવ્યું આમાં મહાદેવનું મંદિર નહીં તો આ બીજું મંદિર છે. આ સંતોષી માતાનું મંદિર હજુ તો બને છે, હજુ અમારા ઘર પાસે. જય સંતોષી માતાની. હું ધ્રુવી, શું કેવું તારું બેટા, તને કઈ ગાડી ગમે છે?
કશું મને તો ખાલી બેવાથી મતલબ છે, કોઈ બી ગાડી હોય.
કેમ, કોઈ બી ચાલે એવું?
હા હા, ના હું બી શીખીશ તો ખરી જ ને.
ચલાવવાની તો મારે જ છે ને કે છેલ્લે તું ગારે શીખવાની.
તમે શીખવાડશો ત્યારે,
બે ભાઈ, એને ગાડી શીખવી છે, આવડે જ ખરી?
તમે શીખવાડશો તો આવડશે જ ને.
તો ઠોકી કાઢો તો શું લેવાનું?
એવું તો કેવી રીતે ઠોકાઈ જાય હવે?
લે કેમ નહીં, તું ઠોકી બી કાઢે ગાડી તો હું કઈ જવાનું?
એક બે વાર ઠોકાય તો જ આવડે ને, એમને થોડી આવડે.
તો ઠોકાશે તો પછી તું મને બોલાવશે કે ભાઈ ગાડી ઠોકાઈ ગઈ, હવે મને બચાવવા આવો.
હા, તો કોને બોલાવ? તો કોને બોલાવીશ?
ના ભાઈ ના, પણ આપણે ચલાવવાની જ નહીં ને. હું ચલીશ ને, હું જ ચલીશ, તારે ખાલી બે રહેવાનું પાછળ.
તો ચલાવીશ. ના રે ના, શીખવાનું તો ખરું જ ને.
કેમ ભાઈ, કશું નહીં ચાલે.
લે આવું થોડી ચાલે.
તો ત્યાં અમે શોરૂમ પર આવી ગયેલા છે, અહીંયા શોરૂમ નજીક જ છે. હવે જો આપણે આની આગળ જવાનું છે આપણે. જો આ કઈ પાર્ટી અહીંયા આવી ગયો.
તમે લાયા.
આયરો શોરૂમ રવિરાજનો, આપણે અહીંથી લેવાની છે. આયરો આવી ગયો, આયરો શોરૂમ, આપણે અહીંથી લઈશું ગાડી, બરાબર ધ્રુવી? આ ગાડી કઈ મૂકી આપણે?
ત્યાં જ.
પાછળ મૂકી દો ને એની. અહીંયા આવી ગયેલા છે એના રવિરાજના શોરૂમ પર, મસ્ત આવી ગયેલા છે આપણે. તો ચાલ ચાલ બેટા, કરી દે બુક ફાઇનલ. હવે
કરિયાના પણ લાગતો યાર.
કાલે બાલે આપી દો તો શાંતિ. હવે ગાડી જો, આ બધી નવી ગાડીઓ પડી છે, બધી અંદર બધી અલગ અલગ ગાડીઓ પડી છે.
બહાર ક્યાં
તો ચાલ અંદર જઈને બતાવું તમને કે કઈ ગાડી લીધી છે અમે લોકોએ, બરાબર છે? જોઈ લે ને એકવાર, તને રીતે ગમતી હોય છે. આઈડિયા ફાઇનલ કરી દેવાની. હા,
તો ભાઈ કરી તો પછી ફાઇનલ
આઈડિયા એટલી મસ્ત લાગે છે, જો ને, મસ્ત લાગે છે આઈડિયા. હા, ચાલુ કરતો. જો આપણે આઈડિયા છે ને જુપિટર ફાઇનલ કરી છે. ના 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 ના, કોઈ બીજાની છે, આપણી નહીં. આઈડિયા બરાબર છે. કલર પણ આ ડન. હા, મેટ કલર છે બેટા. ગાડીને 1,10,000 નહીં વપરાઈ ગયા આપણા. તો ચાલો જઈએ હવે આપણા ઘરે.
જઈએ.
ચાલો થોડું સિટી ફરીને આવે. સિટીમાં દિવાળીની તૈયારી કેવી ચાલે છે?
એ પહેલા કશું ખાય.
હું ખાવાનું એ ઠંડુ પીએ યાર. ચાલ, એ ઠંડુ પીવો તો પીએ, ખાવું નહીં કશું. હું તો ઘરે ખાઈને આવ્યો, તું ખાઈને નહીં આવી?
મારું પેટ નહીં ભરાય છે.
હું તો ખાઈને જ આવ્યો છું, તું હું ખાઈને આવ્યો છે?
મને નહીં ભાવે.
એમ બી તને કયા દિવસે ભાવે છે કઈ? એને છે ને કશું ભાવતું નહીં કોઈ દિવસ. તને કોઈ દિવસ કશું ભાવતું જ નહીં. હે, ફાઇનલી ગાડી બુક થઈ ગયેલી છે, બરાબર છે. હવે સાંજે સાંજે ફોન આવશે, ગાડી ચેક કરવાની છે, તો ગાડી આપણે પસંદ કરી લઈશું. કલર તો સિલેક્ટ થઈ ગયો છે, ખાલી ગાડી જોવાની છે આપણે, બરાબર? તો ચાલો મળીએ હવે, કંઈક ઠંડુ પીએ આપણે, બરાબર છે? બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા. બે કબૂતર બેઠા છે.
બે કબૂતર ભાઈ મસ્ત. જો હવે હમણાં ગાડીમાં ગેસ ભરાય જ. હવે સીએનજી પંપ પર આવ્યા છે ગેસ ભરાવા માટે.
બહુ ફરી લીધું ને એટલે.
હા, તો ફરીએ તો ગેસ ભરાવવો પડે.
કશું ફર્યા નહીં.
હું કશું નહીં ફર્યા ભાઈ, ગેસ ભરાવવો પડશે ભાઈ. ગેસનો પોઈન્ટ છે ને, જુઓ ભાઈ, લાઇટ બ્લિંક થવા માંડી છે એટલે ગેસ ભરાઈ લે, બરાબર?
હા, બાકી હું ધક્કો નહીં મારું, બંધ થઈ જશે તો.
ગેસ ભરાય પછી વાત કરીએ આપણે, બરાબર?
ગેસ પૂરો થઈ જશે તો હું ધક્કો નહીં મારું.
ખાલી ગેસ એટલે તો આપણે ગેસ ભરવા આવ્યા છે કે એ ના કરવું પડે આપણે.
ના, તમે ના ભરાવો તો.
ચાલો ગેસ ભરાઈ લઈએ આપણે. ગેસ ભરાય છે ગાડીમાં મસ્ત. આ અલ્ટોનું એન્જિન.
આપણે ઘરે ત્યારે આયા હતા.
તારે
ખાસો ટાઈમ.
તારે પછી તો કેટલી બધી વાર આવ્યો અહીંયા, ખબર તને ગેસ ભરાવા?
મેં થોડી આવી.
હું તો આવ્યો ને પણ ગેસ ભરાવા.
તમે તો હવે એકલા જ આવો ને.
બહુ સારું. ચાલ તો ગેસ ભરાઈ દે, પછી ઘરે મળે, કારણ કે હવે તો ઘરે જઈને બધું સાફ સફાઈ બી કરવાની જ બધી. કરવા લાગવાની સાફ સફાઈ કરવા લાગવાની.
કરવી જ પડે ને.
તું કરવા લાગશે એવું પૂછું છું?
બહુ કામ કરવાનું.
કરવા લાગશે ને? હારું, હું કરીશ. ચાલ ભાઈ,
Bye bye.
આમ તો જો બધાને બાય બાય કહી દે. Tata, see you,
Bye bye.
bye bye. ચાલો ચાલો, હું બેન જાઉં હવે.
કાલે મળીએ.
ઓકે ડાર્લિંગ, સાંજે મળીએ.
ના, રાતે.
Bye bye.
By.
હું કે
આટો મારવા જઈશ.
હારું, હાંજે.
બાકી તમને લાતો મારીશ નીકળી.
સારું, ચાલ, બાય બાય. આપણે આપણા ઘરે જઈએ. ધ્રુવીને તો ઉતારી દીધી. ચાલો તો આપણા ઘરે જઈએ અને ઘરે જઈને આજે કમ્પ્યુટર બધું સાફ કરવાનું છે, તો એ બધું સાફ કરીશું. કારણ કે મમ્મીએ રૂમ તો સાફ કરી નાખ્યો, પછી ને આખું કમ્પ્યુટર સાફ કરવું પડે એવું છે. અંદર છે ને બહુ ધૂળ થઈ ગયેલી છે બધી સમજ વગરની. તો આપણે પહેલાં એ કરીશું. ચાલો, તો આપણે હમણાં આપણા ઘર પાસે તો આવી ગયેલા છે. આ છે આપણું ઘર, બરાબર છે. ચાલો તો પેલા ગાડી પાર્ક કરી દે, પછી અંદર જઈને વાત કરીએ આપણે. આ આપણી નાની વાડી છે, એમાંથી આપણે બધા બધા ફૂલ એ કર ને એ ફૂલ આપણે તોડી લઈએ ભગવાન હારું, અને પછી આપણે પાણી છાંટીશું એની ઉપર, બરાબર છે. 1, 2, 3, બસ પટી. તો આટલા ફૂલ તો દાદાને આપી દઈએ આપણે, ભગવાનને ચડાવવા હારું આટલા ફૂલ દાદાને આપી દઈએ. દાદા, દાદા, ઓ દાદા, ફૂલ મૂકી દો. જો આ ફૂલ હવે ભગવાનને ચડાવશે એ ફૂલ બધા દાદા. તો છોડવાને મસ્ત પાણી નાખી દઈએ આપણે પેલા. હવે પાણી તો આવી ચાલુ થઈ ગયેલું છે. જો આ વેલ લાગે એવું કે છે, અપરાજિતાની વેલ ઉગી જઈ રહ્યા. ના આ ગુલાબ છે, ના આ મોગરો છે, મોગરો બરાબર નહીં ઉગતો. તો ચાલો પાણી છાંટીને પછી.